કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર સુરતથી મળી રહ્યા છે. સુરતમાં પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ રચવામાં આવી છે. તો સુરતથી આ સમાચાર છે. તેતાલીસ શાળા અને બાવીસ કોલેજના વિદ્યાર્થી દ્વારા માનવ સાંકળ રચવામાં આવી છે. આ પંદર કિલોમીટર લાંબી માનવ સાંકળ છે. આજ અંગે વધુ વાત કરીશું. સમાચાર રાકેશ અમારી સાથે લાઈવ જોડાયા છે. રાકેશ, પંદર કિલોમીટર લાંબી વિદ્યાર્થીઓ દ્વારા માનવ સાંકળ રચવામાં આવી છે, વિગત જણાવશો, અપડેટ આપશો?
બિલકુલ, દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે સુરત મુકામે ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગે હાલ પધારી રહ્યા છે, ત્યારે પ્રધાનમંત્રીના સ્વાગત માટે સુરત શહેર પોલીસ અને શિક્ષણ વિભાગ દ્વારા ભવ્ય ભવ્ય આયોજન આજે કરવામાં આવ્યું છે. જે પ્રમાણેના આપ દ્રશ્યો નિહાળી રહ્યા છો તે મુજબ સુરતના અઠવાલાઈન સ્થિત પોલીસ ગ્રાઉન્ડ ખાતેથી એક વિશાળ માનવ સાંકળ છે તે રચવામાં આવી છે. કુલ તેતાલીસ જેટલી શહેરની શાળા અને બાવીસ જેટલી કોલેજોના વિદ્યાર્થીઓ આ માનવ સાંકળની અંદર જોડાયા છે અને અઠવાલાઈન પોલીસ પરેડ ગ્રાઉન્ડ થી વાય જંકશન થઈ જે ખટોદરા પોલીસ સ્ટેશન નજીક આવેલી છે શાશ્વત જોગણી માતાજીના મંદિર નજીક આ વિશાળ જે માનવ સાંકળ રચવામાં આવી છે. કુલ ચોવીસ હજાર જેટલા વિદ્યાર્થીઓ આજે આ માનવ સાંકળ રચી અને પ્રધાનમંત્રીના સ્વાગત માટેની તૈયારીના ભાગરૂપે આજે આ કાર્યક્રમની અંદર જોડાયા છે. કુલ ત્રીસ જેટલા બ્લોક પાડવામાં આવ્યા છે અને આ ત્રીસ અલગ અલગ બ્લોકની અંદર જે ભારત સરકારની વિવિધ યોજનાઓ છે એ યોજનાઓને પણ અહીં ઉજાગર કરવામાં આવી છે. તો સાથે જ સેફ સિટી, ગ્રીન સિટી ના સંદેશો પણ અહીં પાઠવવામાં આવી રહ્યો છે. ખાસ કરીને માનવ સાંકળની અંદર જે રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવી તેમજ ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ પણ હાલ તે જોડાયો છે અને રથમાં સવાર થઈ અને હાલ જે અભિવાદન છે તે વિદ્યાર્થીઓનું ઝીલી રહ્યા છે. મહત્વનું છે કે ડાયમંડ બુર્સના ઉદ્ઘાટન પ્રસંગ પ્રધાનમંત્રી સુરત આવી રહ્યા છે અને ખાસ કરીને જે જિલ્લા વહીવટી તંત્ર હોય કે શહેર પોલીસ હાલ તેમની તૈયારીમાં હાલ લાગી ચુક્યું છે. પંદર કિલોમીટરની આ વિશાળ અને લાંબી માનવ સાંકળ છે તે રચવામાં આવી છે અને જોઈ શકાય છે દ્રશ્ય કે વિદ્યાર્થીઓમાં પણ પ્રધાનમંત્રી જયારે સુરત મુકામે આવી રહ્યા છે ત્યારે ઉત્સાહનો માહોલ ક્યાંક ને ક્યાંક ચોક્કસથી જોવા મળી રહ્યો છે. રસ્તા ઉપર જ્યાં જોવાય ત્યાં હાલ વિદ્યાર્થીઓ જે કતારની અંદર શિસ્તબદ્ધ રીતે હાલ ઉભા નજરે પડી રહ્યા છે. એટલે પ્રધાનમંત્રી જયારે સુરત આવી રહ્યા હોય, સુરતના મહેમાન બની રહ્યા છે. ડાયમંડ બુર્સ જે દુનિયાની સૌથી ઊંચી ઇમારત છે તે ઊંચી ઇમારતનું તેમના વરદ હસ્તે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે અને તેના ભાગરૂપે આ જે કાર્યક્રમ છે યોજવામાં આવ્યું છે અને થોડી ક્ષણોમાં આ માનવ સાંકળનું જે સમાપન છે તે સુરતના ખટોદરા સ્થિત ચોસઠ જોગણી માતાજીના મંદિર ખાતે સમાપન થશે. જી.
જી, આભાર રાકેશ જોડાવા માટે અને માહિતી આપવા માટે.